નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રંગોનો પર્વ એટલે કે હોળીનો પર્વ. ગણતરીના દિવસો બાકી છે હોળી ધૂળેટીના પર્વને, અને તેવામાં શહેરમાં રંગો અને પિચકારીના અલગ અલગ સ્ટોલ જોવા મળી રહ્યા છે. સ્ટોલ લાગી ગયા છે. દિવાળીપુરા વિસ્તારમાં પણ અલગ અલગ વેરાયટીની પિચકારીઓ અને અલગ અલગ રંગો હવે રસ્તા પર તેના સ્ટોલ જોવા મળી રહ્યા છે. ઘણા બધા સ્ટોલ અહીં વેપારીઓ દ્વારા લગાવવામાં આવ્યા છે. નાના બાળકો માટે ઘણી બધી પિચકારીની વેરાયટીઓ જોવા મળી રહી છે. સાથે જ અહીં ઓર્ગેનિક કલરની સાથે સાથે ધૂળેટી રમવા માટેના જે રંગો છે તેનું પણ વેચાણ શરૂ થઈ ગયું છે. ભાવની વાત કરીએ તો ગત વર્ષ કરતાં ભાવમાં ક્યાંક થોડોક વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ વેપારીઓને આશા છે કે જેમ જેમ દિવસો ઓછા થશે અને હોળી ધૂળેટીનો પર્વ નજીક આવશે તેમ મોટી સંખ્યામાં લોકો ખરીદી કરશે.
નમસ્કાર દર્શક મિત્રો, હવે હોળી ધૂળેટીનો જે પર્વ છે તે આવી રહ્યો છે અને Vadodara વાસીઓ રંગે ચંગે હોળી ધૂળેટીનો પર્વ છે તે ઉજવી રહ્યા છે. અને હાલ જે રીતના Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જે પિચકારીઓ છે, રંગબેરંગી જે રંગો છે તેનું વેચાણ છે તે હવે શરૂ થઈ ગયું છે અને અલગ અલગ જગ્યાઓ પર સ્ટોલ પણ લાગી ગયા છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ દિવાળીપુરા કોર્ટ રોડ પર અમે આવી પહોંચ્યા છે અને અહીંયા પણ જે સ્ટોલ છે તે લાગ્યા છે અને અવારનવાર જે વેરાયટીની જે પિચકારીઓ છે તે અહીંયા મળી રહેશે. હાલ જે રીતના Vadodara શહેરમાં રંગોનો તહેવાર એટલે હોળી ધૂળેટીનો જે પર્વ છે તે તમામ નાના છોકરાઓથી લઈને તમામ મોટા લોકો છે તે મનાવતા હોય છે અને જે બજારમાં આ વખતે જે નવી નવી વેરાયટીની જે પિચકારીઓ છે, જે કલર છે તે હવે આવી ગયા છે અને આ વખતે ભાવ પણ તમામ જે વધ્યા છે તેવું અહીંના જે વેપારીઓ છે તે જણાવી રહ્યા છે. અને આ વખતે જે બજારમાં જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે રંગબેરંગી જે કલર છે તે પણ અત્યારે માર્કેટમાં જોવા મળી રહ્યા છે. અને જે બીજી તરફ જે પિચકારીઓ છે, અવનવી જે વેરાયટીની પિચકારીઓ છે, જે નાના બાળકોથી લઈને જે મોટાઓ છે તેઓ યુઝ કરે તેવા પ્રકારની અહીંયા પિચકારીઓ છે તે પણ અત્યારે સ્ટોલ છે તે ત્યાં લાગી ગયા છે. આપણી સાથે અહીંના જે વેપારીઓ છે તેમની સાથે વાત કરીશું. જી, આ વખતે હોળી ધૂળેટીનો પર્વ છે, સ્ટોલ લાગી ગયા છે, કેવું છે બજારમાં માહોલ, કેવો છે?
બજારમાં માહોલ એવો છે કે દર વખતે અમે સ્ટોલ લગાવીએ છીએ. આ વખતે એવું છે કે ગઈ વખતે જે ભાવ હતો એના કરતાં ભાવ થોડોક વધીને આવેલો છે, તો બી અમે હોલસેલ ભાવ રેટમાં જ આપીએ છીએ અને બધી નવી નવી વેરાયટી છે, અલગ જ વેરાયટી મળશે, જેને છોકરાને બી ગમે, મોટાને બી ગમે એ બધી વેરાયટી અને ઓરિજિનલ સારી વસ્તુ, સ્ટાન્ડર્ડ કલરમાં બી ઓર્ગેનિક જ કલર છે આપણી પાસે, પાકો બી કલર છે, એ બી ધોવે એટલે નીકળી જાય.
અચ્છા અચ્છા,
અને આ જે અમે સ્ટોલ લાગે, દર વર્ષે અમારે સ્ટોલ લાગે છે.
જી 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 જી
અત્યારે બધી વેરાયટીમાં બધામાં રેટ કમ આપ્યો છે અમે. કસ્ટ રેટમાં એવું છે કે સો રૂપિયાથી ચાલુ થાય છે, પચાસ રૂપિયાથી ચાલુ થાય, બસો, પાંચસો, સાતસો રૂપિયા લગીની આઇટમ છે આપણી પાસે, પણ એમાં અમે ડિસ્કાઉન્ટ કરીને આપીએ છીએ.
જી આ વખતે શું છે રેટ્સમાં, શું છે? જી,
એમાં બધી મોટી મોટી વેરાયટી છે, આમાં તમને જોવા મળશે.
જી, આ વખતે ભાવમાં કોઈ ફરક પડ્યો છે બહુ?
હા, ભાવમાં તો ફરક છે થોડો ઘણો, અને ઘરાકી અત્યારે જેવી છે ને એવું છે નહીં.
અચ્છા, જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ છે વેપારીઓને, તેઓ કહી રહ્યા છે કે ઘરાકી જેવી જોઈએ એવી હજુ થતી નથી. જેમ જેમ હોળી ધૂળેટીનો જે તહેવાર છે નજીક આવશે તેમ તેમ ઘરાકી થશે તેવી આ તમામ જે વેપારીઓ છે તેઓને આશા છે. આપણી સાથે અન્ય પણ જે વેપારી છે તેમની સાથે વાત કરીશું. નવી નવી વેરાયટીઓ લાવ્યા છો, આ વખતે નવી કઈ વેરાયટી છે તમારી જોડે કે સૌનું આકર્ષણનું કેન્દ્ર બને છે?
નવી નવી છે આપણે પુષ્પ ગન, આપણે હથોડો છે, ગન છે, પછી તલવાર છે, પછી બધું અલગ અલગ વેરાયટી છે અમારી જોડે.
અચ્છા અચ્છા અચ્છા, કેવું છે આ વખતે ભાવમાં કેવું છે?
હા, આ વખતે ભાવમાં જરીક પહેલાં હથોડો છે આ, એટલે હા, પિચકારી છે, હથોડો.
અચ્છા, આ હું થોડો એટલે આ પિચકારી જ છે આ? ઓહો, નવી વેરાયટી છે.
અને પછી આ એ છે કુડાળી પુષ્પરાજની, એ બી છે.
જી,
હા, પછી તલવાર બી છે.
અચ્છા અચ્છા, આ વખતે ભાવમાં કેવું છે?
હા, ભાવમાં પહેલાં પહેલાંની છે ને
ભાવમાં?
ભાવમાં જરીક વધારે છે, પચાસથી ચાલુ થાય છે, એકસો વધારે ચાલુ થાય છે.
જી જી જી,
આ ગન છે, નવી વેરાયટી છે આ ગનમાં.
જી
હા.
જી દર્શક મિત્રો, અહીંયા દિવાળીપુરા કોર્ટ રોડ પર જે સ્ટોલ લાગ્યા છે અને જે અવનવી જે પિચકારીઓ છે તે આપણને જોવા મળી રહી છે. નાના બાળકોને જે મનગમતો જે આ તહેવાર હોળી ધૂળેટી જે રંગોનો તહેવાર છે તે મનાવતા હોય છે અને તેમના માટે જે સરસ મજાની આ પિચકારીઓ છે તે હવે બજારમાં જોવા માટે મળી રહી છે. અને હાલ જે રીતના અહીંયા ગ્રાહકો છે તે પણ અત્યારે પહોંચી રહ્યા છે અને જે નાના બાળકો છે તેમના માટે પિચકારીઓ છે તેની ખરીદી છે તે કરી રહ્યા છે. પ્રભુજી, આપ પણ આવ્યા છો પિચકારી લેવા માટે, શું કહેશો, આ વખતે કેવો છે માહોલ?
बहुत अच्छा माहौल है, एकदम झक्कास। मैं तो यूपी का रहने वाला हूँ, ब्रज का, पर बच्चे के लिए पिचकारी लेने आया हूँ।
जी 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 जी, अच्छा, इस बार वैरायटी भी काफ़ी सारी है।
बहुत अच्छा माहौल है। हाँ, बहुत सारी वैरायटी।
એકદમ ઓકે. આ નેચરલ કલર એવો છે કે આપણે બધી ક્વોલિટી સારી આપીએ છીએ આપણે. અને છૂટામાં બી લેવા જઈએ તો આપણે એ રીતના જ આવે છે, જે આ કંપની છે એ જ કંપની અમને આપે છે, એટલે એ રીતે અમે યુઝ કરીએ છીએ.
જી
અને અમે બી કસ્ટમરને જ કહીએ છીએ કે સારું લો અને સારું કરો.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા અહીંના વેપારીઓ અને તમામ જે હવે એક આશા રાખી રહ્યા છે કે હોળી ધૂળેટીનો જે પર્વ છે તે નજીક આવી રહ્યો છે અને જેમ જેમ નજીક આવશે તેમ તેમ ગ્રાહકી છે તે પણ વધશે અને આ વખતે જે પચાસ ટકા જેટલો ભાવ છે તે પણ વધારો થયો છે અને અહીંયા જે કલર છે તે ઓર્ગેનિક મળી રહ્યા છે, કોઈ કેમિકલવાળો કલર છે તે અહીંયા આ જે સ્ટોલ છે તેમના દ્વારા વેચવામાં નથી આવતો. અને Spark Today News થકી પણ અમે તમામ જે હોળી ધૂળેટીનો જે પર્વ મનાવશે, જે એકબીજાને રંગ લગાવશે, તેઓને પણ અમે ખાસ અપીલ કરીશું કે કેમિકલવાળો કલરનો ઉપયોગ ના કરતા, કેમ કે બીજાને પણ આ કેમિકલવાળા કલરથી નુકસાન થતું હોય છે. અને Vadodara શહેરમાં જે રીતના હોળી ધૂળેટીના જે પર્વને લઈને જે બજારોમાં જે હવે પિચકારીઓની જે રોનક છે તે જોવા મળી રહી છે અને અત્યારે દિવાળીપુરા કોર્ટ સંકુલ રોડ પર જે પિચકારીઓના સ્ટોલ છે તે લાગી ચૂક્યા છે. કેમેરામેન પ્રદીપ ચૌહાણ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.